સોની not, Soni not.
જે પાટણથી પટોળા લાવજો એ અહીંથી લાવવાના?
હા, એ આયરા પટોળા, પાટણ પટોળા મોંઘા લાવજો.
ગુજરાતના રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસની શિરમોર જગ્યા એટલે પાટણ, અને હું આજે પાટણમાં પહોંચી ગયો છું રાણીની વાવ જોવા માટે. પાટણની અંદર પહોંચતા જ અમે રાણીની વાવ સુધી પહોંચ્યા અને અહીં આગળ મારા આશ્ચર્ય વચ્ચે ભારતીયો માટેની ટિકિટ નહિવત હતી, પણ પરદેશીઓ માટે ખરેખર વધારે. મને જે ટિકિટ બારી પરથી છૂટા મળ્યા ને એમાં જ મેં સોની નોટ ઉપર આ રાણીની વાવની છાપ જોઈ અને મને મનમાં થયું કે આજે ખરેખર આ વાવ જોવાની બહુ મજા આવશે. ચાલો, બહુ સારું થયું, ટિકિટ જલ્દી પતી ગઈ અહીંયા આગળ. મેડમ, સસ્તી પણ છે. ટિકિટ બારી ઉપર જ મેં કન્ફર્મ કરી લીધું કે કેમેરો લઈ જવા દેશો ને, અને એમણે મને છૂટ આપી છે કેમેરો લઈ જવાની. બધા માટે છૂટ છે, બસ ખાલી ટ્રાયપોડ સાથેના કેમેરા તમે અંદર યુઝ નહીં કરી શકો અને ડ્રોન નહીં. મોન્યુમેન્ટની અંદર એન્ટ્રી થઈ અને તરત જ રાણી કી વાવનો ઇતિહાસ અહીં આગળ બહાર જ લખેલો મૂક્યો છે. એની અંદર ક્લિયર કટ મેન્શન કર્યું છે કે એક હજારથી અગિયારસોની સાલની વચ્ચે રાણીની વાવની સ્થાપના થઈ હશે, જે તે સમયે રાજા ભીમદેવ અને એમની રાણી ઉદયમતીએ આ રાણીની વાવની સ્થાપના કરેલી. વાવ જૂની છે પણ અહીંનું લેન્ડસ્કેપ બહુ નવું છે અને અહીં આગળ વાવ સુધી પહોંચવાનો રસ્તો એ પણ બહુ પ્લીઝન્ટ છે. આજનું વાતાવરણ પણ સરસ ઠંડુ ઠંડુ હતું અને અમે વાવ તરફ જવા માટે પ્રયાણ કર્યું. અમે આ મોન્યુમેન્ટ સુધી ચાલતા ચાલતા જ્યારે જતા હતા ત્યારે અમને થયું કે ઓહોહો, જગ્યા બહુ વિશાળ છે પણ મોન્યુમેન્ટ જ્યાં આગળ છે એ તો બહુ નાનું છે. મોન્યુમેન્ટનો ઘેરાવો ભાગ્યે વીસ મીટરનો હશે. લંબાઈ સડસઠ મીટર છે, ઊંડાઈ સત્યાવીસ મીટર છે, પણ પહોળાઈ ફક્ત વીસ મીટર. બહારથી જોઈએ ને તો એવું લાગે કે ઓ, ખાલી આ કોઈ ખાડો છે. અને ઇતિહાસ પણ એવું કહે છે, કેટલી સદીઓ સુધી આ ખાડા જેવી જગ્યા કે જ્યાંથી કેટલાક થાંભલા જમીનમાંથી બહાર આવતા હતા એવું ખાલી દેખાતું હતું.
ભલું કરજો કે એક અંગ્રેજ પ્રવાસી ટોળ અહીંથી પસાર થતો હતો અને એણે એ થાંભલા જોયા અને એનું ખોદકામ કરાવવાનું શરૂ થયું. એનું જેવું ખોદકામ થયું ને ત્યારે કન્ફર્મ થયું કે આની નીચે તો કોઈ ઐતિહાસિક ઇમારત ધરબાઈને પડી છે અને ત્યારે એનું ખોદકામ શરૂ થયું. છેક ઓગણીસો એંસીની અંદર ભારતીય પુરાતત્વ ખાતાએ આનું બહુ ઝીણવટભર્યું ખોદકામ શરૂ કર્યું અને ઓગણીસો સિત્યાસી સુધીમાં તો આપણી નજર સમક્ષ આવી સુંદર રૂપાળી ઇતિહાસને ધરબીને બેઠેલી રાણીની વાવ આપણી સૌની નજર સમક્ષ આવી. અને છેક ત્યારથી હજારો પ્રવાસીઓ અહીં આગળ અવારનવાર આ રાણીની વાવની મુલાકાત લે છે અને હદ તો ત્યાં સુધી છે કે હવે તો એ રાણીની વાવ છેક આપણી ભારતીય કરન્સી સોની નોટ ઉપર પણ એની છાપ ધરાવે છે. પ્રવાસીઓ આજે રવિવાર છે અને અહીં આગળ ઘણા બધા હતા. મેં નક્કી કર્યું કે જો પ્રવાસીઓના વમળમાં ફસાઈશું તો આ રાણીની વાવની મજા નહીં આવે એને જોવાની. અને એટલે જ મેં નક્કી કર્યું કે ભલે આજે ગીર્દી ઘણી હોય, પણ આપણે અહીંના દરેક મોન્યુમેન્ટ આટલી બધી ઉતાવળથી નહીં, ઝીણવટથી જોઈશું. અને એ ઝીણવટથી જોવાનું મેં શરૂ કર્યું. તમે પણ મારી સાથે સાથે રાણી કી વાવ, રાણીની વાવ એ કેમ વાવ થઈ જવાય એવી છે એ જોવાનું શરૂ કરો. હું અહીંના દરેક સ્થાપત્યોને બહુ ઝીણવટથી જોવાની કોશિશ કરીશ અને એમાં જ અહીં આવવાની મજા છે.
અમે જ્યારે આ બધું ઝીણવટપૂર્વક જોતા હતા ને, ત્યારે મેં મારી પાસે એક બે પ્રવાસીઓને વાત કરતા સાંભળ્યા અને એ લોકો અંદરો અંદર વાત કરતા હતા કે આ શું પૂતળીઓ જોવા માટે લઈ આવ્યા, ટાઈમ પાસ છે આ બધું. એકચ્યુઅલી આ ટાઈમ પાસ નથી, આ પાસ થઈ ગયેલો ટાઈમ છે. મધ્યકાલીન ગુજરાત, અને જ્યારે એ ગુજરાતની સ્થાપના થઈ અને અણહિલવાડ પાટણની સ્થાપના કરી મૂળરાજ સોલંકીએ, અને એ વંશની જે સ્થાપના થઈ અને એમણે ગુજરાતની કીર્તિને ચારેય તરફ સમગ્ર ભારતની અંદર ફેલાવવાનું શરૂ કર્યું, ત્યારના આ સ્થાપત્યો છે. આ ટાઈમ પાસ નથી. અહીં આગળ ઘણા પ્રવાસીઓ આવે છે ટાઈમ પાસ કરવા માટે, પણ આ પાસ થઈ ગયેલો સમય જોવા આવવું જરૂરી છે. અહીં આગળના મોન્યુમેન્ટ્સ જોતા જોતા મને લાગ્યું કે મધ્યકાલીન ગુજરાતની અંદર પણ હિન્દુ ઇતિહાસ દરેક જગ્યાએ બહુ સર્વોપરી હતો. અહીં આગળ સ્થાપન કલાની અંદર અત્યારે જે પાટણના પટોળા એ વખણાય છે એની ભાત પણ આ બધા સ્થાપત્યોની અંદર જોવા મળી. અને એ ભાત ઉપરાંત મને લાગ્યું કે ત્યારના સાંપ્રત સમયમાં પણ હિન્દુ સનાતન ધર્મનું પણ જબરજસ્ત પ્રભાવ રહ્યો હશે. અહીંના દરેક મોન્યુમેન્ટ્સમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ દરેક જગ્યાએ જોવા મળે છે, ઋષિમુનિઓની મૂર્તિઓ જોવા મળે છે, અલગ અલગ અવતારની મૂર્તિઓ જોવા મળે છે. આ ફક્ત મૂર્તિઓ નથી, આ જીવતો જાગતો ઇતિહાસ છે. અને એ જોઈને હું થોડી વાર માટે શૂન્ય થઈ ગયો. આટલી બધી ગીર્દીની અંદર પણ મેં મારે જે જોવું હતું એ જોવાનો મને જે સંતોષ એ થવાનું શરૂ થયેલું. અને એક દોઢ કલાક સુધી અમે મન ભરીને આ બધી મૂર્તિઓ, એનું સ્થાપત્ય, એની કલાને માણી અને છેવટે નક્કી કર્યું કે કોઈ એક જગ્યાએ શાંતિથી બેસીએ.
ભાઈ કોણ?
મામા કોણ?
ઓકે, બે જણા આ બાજુ જો, આ બાજુ. એક જ મિનિટ, હા. પાછળ એક બેન બધા આવે છે, એના પગ જતા રહે એટલી વાર. ઓકે.
મારી ઉંમરે જ્યારે બધા સ્કૂલમાં ભણતા ને ત્યારે પ્રવાસનું એટલું બધું જોર નહોતું ચલણ. અત્યારે પ્રાઇવેટ સ્કૂલ્સની અંદર અવારનવાર શૈક્ષણિક પ્રવાસોનું આયોજન થતું હોય છે અને આવો જ એક પ્રવાસ અહીં આગળ શાળાના બાળકો માણી રહ્યા હતા. ખરેખર આ એજ્યુકેશનનો એક ભાગ હોવો જરૂરી છે. હું પાટણની વાવ અંદરથી જોયા પછી એનો બહારથી જે ઘેરાવો બહુ ઓછો છે, પણ તે છતાંય એ કેવી લાગે છે એ જોવા માટે ચાલતો નીકળ્યો. અહીં આગળ પશ્ચિમ છેડા ઉપર વાવને સરસ કવર કરીને રાખી છે, કોઈ અકસ્માત ના થાય એટલા માટે. અને જ્યારે હું છેક પશ્ચિમ છેડે પહોંચ્યો ત્યારે પશ્ચિમ છેડેથી પણ મેં જે વાવ જોઈ એ ખરેખર અદ્ભુત હતી. એ દરેક એંગલથી સરસ લાગતી હતી, પણ જે છેવાડાનો ભાગ છે ત્યાં આગળ જ આ સ્થાપત્યનો કૂવો આવેલો છે. અત્યારે અહીં આગળ પાણી બિલકુલ નહોતું, પાણી સુકાઈ ગયેલું લાગ્યું, પણ એ બહુ જ ઊંડો હતો. અને એની અંદર પણ અલગ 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 જગ્યાએ અલગ અલગ પિલર્સ અને એની અંદર પણ સરસ કોતરણી અને સરસ મૂર્તિઓ હતી. એટલે દરેક જગ્યાએ સ્થાપત્યનો નમૂનો ઉડીને આંખે વળગે એવો હતો. દૂરથી જ્યારે જોઈએ ને ત્યારે આના પગથિયા પણ કલાત્મક લાગે. ભલે અત્યારે ગીર્દી બહુ હોય, પણ તોય આપણને ફીલ થાય. વાવ જ્યાંથી પણ જોઈએ ત્યાંથી મને સરસ જ લાગતી. આ દૂર એક મને થાળો નજર પડ્યો. થાળો મતલબ કે વાવની અંદર જ્યારે જે તે સમયે પ્રજાજનો પાણી લેવા માટે આવે ને ત્યારે કદાચ અહીં આગળ આ ઘાટનો, આ થાળાનો ઉપયોગ કરતા હશે પાણીને ખેંચવા માટે, એવું મને લાગ્યું. આ મારું આકલન છે. પણ ઊંડાઈ એટલી બધી હતી ને કે બીક લાગે ત્યાં નજીક જઈને જોવામાં. પાણી નહોતું, ખાલી અહીં આગળ કબૂતરોનો અવાજ થતો હતો. છેવટે આપણે વાવ જોઈ લીધી અને વાવ જોઈને વાવ થઈ ગયું. હમ વાવ વાળી ફિલિંગ આવી ગઈ ને?
બધા આનંદિત થઈ ગયા.
વાવ. બસ હવે ટોઠા આપણી રાહ જોઈ રહ્યા છે. ટોઠા ટોઠા આપણી રાહ જોઈ રહ્યા છે. તમે બધા સાથે આવ્યા છો એટલે મેન્ડેટરી આપણે પટોળા હાઉસમાં પણ જવાનું હજુ બાકી છે. એટલે ચાલો હવે પછી ઘરનો રસ્તો બહુ દૂર છે.
Ex prime minister doctor Manmohan સિંહનું નિધન થયું છે અને એટલા માટે જ આ ભારતીય રાષ્ટ્રધ્વજ અત્યારે અડધી કાઠીએ લહેરાવવામાં આવ્યો છે. અમે પહોંચી ગયા પાટણના એક બીજા સુંદર સ્થાપત્યને જોવા માટે, જેને આપણે સહસ્ત્રલિંગ તળાવ તરીકે જાણીએ છીએ. સહસ્ત્રલિંગ તળાવ એ પ્રાકૃતિક નથી, માણસ દ્વારા ખોદીને બનાવેલું તળાવ છે. કહેવાય છે કે આ તળાવના કિનારે એક હજાર કરતાં પણ વધારે શિવલિંગ જે તે સમયે જોવા મળતા. જ્યારે રાણી કી વાવ ખોદવામાં આવી ત્યારે જ સહસ્ત્રલિંગ તળાવને પણ ખોદવામાં આવ્યું અને એવું કહેવાય છે કે જ્યારે આ તળાવ એની ફૂલ ગ્લોરીમાં હતું ત્યારે પાંચ કિલોમીટર કરતાં પણ વધારે અંતર સુધી એનું પાણી ફેલાયેલું રહેતું. સરસ્વતી નદીમાંથી જ આ તળાવની અંદર પાણી ભરવાની સગવડ કરેલી. જ્યારે સરસ્વતી નદી જ સુકાઈ ગઈ તો આ નદીની અંદરથી આવતું પાણી એ સહસ્ત્રલિંગ તળાવને પણ મળતું બંધ થઈ ગયું અને તળાવ પણ સુકાઈ ગયું. લોકવાયકા તો એવું પણ કહે છે કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે આ તળાવ ખોદાવતા ત્યારે ત્યાં ખોદકામ કરનાર એક મજૂરની પત્ની જસમા ઓઢણ તેના રૂપ ઉપર વારી ગયો અને તેને લગ્નનો પ્રસ્તાવ મૂકી બેઠો. આ સાંભળી અને જસમા ઓઢણે શ્રાપ આપ્યો કે આ તળાવમાં ક્યારેય પાણી નહીં રહે અને એ આપણી નજર સમક્ષ છે. આ એક બીજું સંગ્રહાલય છે અહીં આગળ સહસ્ત્રલિંગ તળાવના બિલકુલ કિનારે, અને કહેવાય છે કે જ્યારે રાણીની વાવ અને એનું ખોદકામ થતું ત્યારે ઘણા બધા કલાના ઉત્તમો ઉત્તમ નમૂના, કેટલીક મૂર્તિ, કેટલાક સ્તંભ જેના ઉપર બહુ બારીકીથી કોતરણી થયેલી એવા પણ ફાજલ પડેલા નમૂનાઓ જે મળી આવ્યા એ આ સંગ્રહાલયની અંદર મૂકવામાં આવ્યા છે. મને તો એવો વિચાર આવ્યો કે અહીં આગળ એટલા બધા નમૂના છે કે હજુ એક બીજી નાની વાવ આને કારણે બની શકે આનો ઉપયોગ કરીને. એટલી સરસ કોતરણી અહીં આગળ મૂકેલા તમામ સ્તંભ અને મૂર્તિ ઉપર થયેલી છે. પણ આ એટલું બધું મૂલ્યવાન છે કે એને બંધ રાખેલું છે આર્કિયોલોજી ઓફ ઇન્ડિયા ડિપાર્ટમેન્ટ દ્વારા. આ બધું જોઈને મેં નક્કી કર્યું કે હવે હું જઉં પાટણની એક ત્રીજી ઓળખ, પાટણથી પટોળા મોંઘા લાવજો. <laughs> અને મેં મનમાં નક્કી કર્યું હતું કે પાટણથી જે પટોળાની વાત છે એ ખરેખર હું રૂબરૂ ત્યાં જઉં અને એમના મુખેથી જ સાંભળું. અને છેવટે મને એવું લાગે છે કે હું એવી જગ્યાએ પહોંચી ગયો છું કે જ્યાં આગળ પાટણના પટોળા વિશેની બધી જ માહિતી આપણને મળી જાય. તો ચાલો જોઈએ.
આના બે હજાર. બટવો પણ લેવા તો આનો બે હજાર. પછી ગરમ શાલ આવે શિયાળા માટે.
બાર કાલ તો સન્ડે.
અને પાંત્રીસો રૂપિયા.
કેટલા?
પાંત્રીસો ગરમ ચાલના.
એટલે આ પાટણમાં જે બને છે આ મુખ્ય સેન્ટર, આ જે પાટણથી પટોળા લાવજો એ અહીંથી લાવવાના?
હા, એ જ. હા જ. હા, એ આયરા પટોળા પાટણ પટોળા મોંઘા લાવજો, પટોળા લાવજો
હા, મોંઘા
અચ્છા,
ને, મોંઘા લાવજો.
લાવજો.
પાછા તમે મોંઘું મેં ઉમેર્યું. હા, મોંઘા
એ
ના, એ છે
લાવજો.
આ તો નહીં, બધું ઉમેરેલું.
પાટણથી પટોળા મોંઘા લાવજો.
જયારે ગીત બન્યું પટોળાનું ત્યારે લખ્યું કે મારે પટોળા મોંઘા લાવજો એમ.
અચ્છા અચ્છા, આ વાત મેં જાણી જોઈને મોંઘો શબ્દ આ બાજુમાં બેઠા એટલે નતો બોલ્યો હું. તમે તમે મેં ઉમેર્યો મોંઘા લાવજો.
બરાબર. પણ જે ગીતમાં લખાયું તો પછી એ કેમ કે જો હવે આ સાડી ચાર મહિને બનતી હોય
હા હા હા, વાત સાચી. હા હા.
હા, અઢાર હજાર થી બે હજાર.
તો આઠ દસ માણસ કામ કરે ને ત્યારે ચાર મહિને એક જ સાડી બનાવેલી.
ઓહો, ચાર મહિને બની રહી એક સાડી.
એટલે હા, અને રેશમ હોય.
અચ્છા, અને રેશમ હોય? ક્યાંથી આવે રેશમ?
રેશમ બેંગ્લુરથી આવે.
બેંગ્લોરથી આવે. અચ્છા અચ્છા.
જે શેતુનું ઝાડ આવે ને એના પત્તા દેખાય ને કીડા, એમાં જે લાળ નીકળે, આ કીડા લાળમાંથી તાર બનેલો હોય આ રહ્યો.
હા, એમાંથી, હા હા, સેતુરના જળમાંથી પાક થાય. હા
પાંચ તાર આખું રેશમનો આવો આવે છે.
હા
બહાર બનાવે છે.
આવો તાર રેશમનો ઓરિજિનલ આવો.
હા હા.
અચ્છા અચ્છા.
હવે આવા તારમાંથી રંગબેરંગી બનાવવું પડે. આ બધી ડિઝાઇન આજે બનાવવી પડે તો.
એને કલર કરવો. હમ હમ હમ
હમ, અને એ રીતે સેટ કરો વણાટ.
હા, અને આના પેલા જે કલર કરવો હોય ને, જો આ જે સ્ટોલ આવે ને જેન્ટ્સ માટે, આ સ્ટોલના પરનો તાર જે કલર કરવાનો ને જગ્યા ખુલ્લી રાખેલી છે, જે કલર નહીં કરવાનો એ બધું બાંધી કાઢે દે.
હમ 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 હમ. બાંધી દીધી છે.
એટલે જેટલા કલર હોય એટલે હવે આમાં ચાર કલર, ગ્રીન, યલો, તો બધી એ બધું બાંધી દેવું પડે પાછું.
હમ હમ હમ. બરાબર, એટલે એને બાંધીને રાખે એટલે એટલી જગ્યાએ કલર બાકી રહે, પછી ત્યાં બીજો કરે.
હા હા,
ચાર મહિના લાગે એક.
ચાર લાખ ઓછા
અને છેવટે આની પ્રાઇસ કેટલી થાય?
દોઢ લાખ થી સ્ટાર્ટ થાય.
દોઢ લાખ રૂપિયાથી સાડી સ્ટાર્ટ.
સ્ટાર્ટ આના એક લાખ એસી હજાર.
બરાબર.
અને અઢાર હજાર.
આ સિમ્પલ વર્ઝન.
અને આની ટકાઉ કેટલી હોય આ?
હવે આ તમારા પચીસ ત્રીસ વર્ષ ચાલે આ બંને કપડા.
પણ આ લોકો તો આજકાલ એક જ વાર પહેરે પછી પહેરતા નથી આ બધા તો.
તમારે ત્રણ પેટી ચાલે. એ તો હવે આજના યુગમાં નહીં પહેરતા ને પેલા.
પહેલા તો પહેરતા.
હા,
પહેલા પહેરતા હતા એટલે એટલી
આને કે આને કહેવાય પડી પડી પટોળી પાત ફાટે પણ ફીટે નહીં.
હા હા
ફીટે નહીં.
કપડું ફાટે જાય પછી કલર ચેન્જ ના થાય.
હા, સાચી વાત.
ઓકે.
જો આના ત્રીસ વર્ષ થયા પટોળાના.
આ શું છે? હા,
હાલ પણ નવી મને લાગે નવું નવું જ છે અત્યારે.
નવું જ લાગે.
આ ત્રીસ વર્ષ થયા પટોળાના.
સાચી ત્યાંનું જ.
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા એના એમ.
એટલે પાટણમાં આમ એવું પ્રથા ખરી કે અહીં બધા પહેરે પટોળા કે કોઈ ખાસ પ્રસંગે પહેરે?
ના, પેલા લોકો પેલા શું કરતા, જૈન લોકો આવે ને પૂજા કરતા ને એટલે પટોળો પહેરીને પૂજા કરતા એ.
હા હા, જૈન લોકો.
અચ્છા.
ઓકે ઓકે.
એટલે હર દરેક નવો પટોળો જોઈએ એમનો, એવું હતું.
હા હા, એટલે રોજ સવા લાખનું. વાહ.
રાધાવન તો પછી
રાજા હોય.
રાજાઓને તો વાંધો ના આવે.
અને અત્યારે બધા લગ્ન પ્રસંગ હોય, મેરેજ નો હોય ત્યારે તમે છોકરી પહેરે કે છોકરીની માં પહેરે
હા હા હા
હમ.
પટોળું ઓરિજિનલ.
યસ.
તો પૂજામાં પછી જે આવે ને મહારાજાઓ, જે રાજા પૂજારી કહેવાય, એનું વસ્ત્ર બનાવીને પહેરે, કે ધોતી પર ખેસ નાખીને પહેરે.
હા, Yes yes.
એટલે અહીંયા કેમ કે આગ લાગે ને જયારે પૂજા કરતા એટલે આગ તો લાગવાની જ, હવન કરતા હોય એટલે ને જ્વાળા આવે ને તો આવી સળગરની જ્વાળા થાય.
એવું છે?
હા, આપણે બચાવવા એ જ્વાળા.
અચ્છા, એટલે આ સળગે નહીં.
એટલે અચ્છા.
સળગે નહીં આવે. આ કોટન કહેવાય એમ, નેચરલ, માથાના વાળની જેમ.
વાહ. અને આ ત્રીસ વર્ષ જૂનું.
ત્રીસ વર્ષ જૂની.
જબરદસ્ત. આ એક જ સાડીનું મટીરિયલ છે આ બધું?
ઉપર છે.
બે સાડી.
આમાંથી બે સાડી બને?
હા, બે.
પછી આ બાંધીને કલર કરો, પછી કલર થાય એટલે છોડવાનું, અને જ્યાં કલર ના હોય ત્યાં પાછું ફરી કરવાનું.
હા.
તો એક દોરો કેટલી વાર કલર થાય?
જેટલી વાર કલર, જેટલી ડિઝાઇનમાં કલર હોય ને એટલી વાર.
જેટલા કલર હોય એટલા.
અચ્છા અચ્છા.
ત્રણ હોય તો ચાર કલર હોય તો.
તો ડિઝાઇન બધા તમને આપે કે આવી ડિઝાઇન કરવી છે એવું કોઈ, કે તમે બનાવો એ જ?
હા, આપે જ ને. ના, ઓર્ડર.
ના, ઓર્ડર પ્રમાણે ડિઝાઇન.
ઓર્ડર પ્રમાણે. પાટણમાં હવે કેટલા એ છે?
પાટણમાં તો એના કાકા બાપાના ખાસા ત્રણ ચાર પેઢીઓ.
હા હા. ના, એટલે આવું વિવિંગ કરે એવા બધા બહુ છે?
હમ બિલ્ડિંગ સામે
પંદર વીસ હશે?
વધારે હશે.
અચ્છા, વધારે. ઓહો.
થોડુંક સમજાય વાત. જો આ બ્લુ મને સફેદ જુદું લાગે, આ સફેદ બ્લુમાં આવ્યું છે, એના હું અહીંથી એને બ્લુમાં લઈ લઈશ.
હમ હમ હમ. ઓકે, ભલે, હા હા.
જતું રહ્યું.
હમ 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 હમ
કોઈ કેવો પોઈન્ટ હોય તો ખ્યાલ આવે, બતાવો કે આ આ રીતે જો આ થોડું બહાર નહીં કરે, એ પછી આ રીતે અંદર જાય.
હમ. હા.
હા, બીજું કોઈ તમને કરવા નહીં દે, હિંમત નહીં ચાલે, આટલી બીક લાગે.
પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મુરલિયા ચિતરાવજો.
પાટણથી પટોળા મોંઘા લાવજો.
બહુ મોંઘા લાવજો.
મોંઘાઈ બહુ મોંઘા છે.
સ્નેહલતાએ ગાયું છે, એટલે હિરોઈન.
છેવટે અમે બધા જ મિત્રો પાટણની અમારી આ યાદગાર ટ્રીપને અહીં આગળ પૂરી કરીએ છીએ અને અહીંની સુમધુર યાદો લઈ અને અમે ઘર તરફ જવા માટે રવાના થઈએ છીએ. ખાસ જતાં જતાં Long Drive with Yagnesh મારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.